આજે માળિયા મુકામે પત્રકાર એકતા પરિષદનું અધિવેશન મળ્યું. જુનાગઢથી વલ્લભભાઈ પરમાર, પત્રકાર એકતા પરિષદ પ્રમુખશ્રી, અને વિનોદભાઈ છંદારાણા, અશોકભાઈ રેણુકા. આજે માળિયા હાટીનામાં પત્રકાર એકતા પરિષદમાં હોદ્દેદારોની વરણી કરી છે. એમાં પ્રમુખ તરીકે વિનેશભાઈ કાગડા, ઉપપ્રમુખ તરીકે પંકજભાઈ કારિયા અને
વિનોદ.
મહામંત્રી વિનોદભાઈની નિમણૂક કરી છે. અને આજે પત્રકાર એકતા પરિષદને ત્રણ વર્ષ પૂરા થયા બોડીને, અને નવી બોડી બનાવવા માટે જે આજે બિન હરીફ વિનેશભાઈ કાગડાની વરણી કરેલ છે, એ બદલ પત્રકાર એકતા પરિષદના સભ્યો માળિયાને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું.
ગુજરાત પત્રકાર એકતા પરિષદ એ ગુજરાતના તેત્રીસ જિલ્લા અને બસો બાવન તાલુકામાં અત્યારે કાર્યરત છે અને જેમાં માળિયા હાટીના તાલુકાની ત્રણ વર્ષ પહેલાં પણ સંગઠનમાં જોડાયેલ, ત્યારે ત્રણ વર્ષ પહેલાં મને પ્રમુખ તરીકેનો ચાર્જ આપેલો અને જેના આજે ત્રણ વર્ષ પૂર્ણ થઈ છે. જ્યારે ફરી વખત રિપીટ કરવાની વાત આવી ત્યારે આજે અમારા સંગઠનની મિટિંગ મળી હતી, જેમાં તાલુકાના તમામ પત્રકારો હાજર રહ્યા હતા, સંગઠનમાં જોડાયેલા, અને જેમાં મને પત્રકાર તરીકે તાલુકા પત્રકાર સંગઠનના પ્રમુખ તરીકે જવાબદારી સોંપી છે. તેમજ ભાઈ પંકજભાઈ કારિયાને ઉપપ્રમુખ તરીકે અને વિનોદભાઈ રૂજાત્રાને મહામંત્રી તરીકે જવાબદારી સોંપી છે. સાથે સાથે અન્ય હોદ્દેદારોની પણ વરણી કરવામાં આવી છે. તે બદલ તમામ પત્રકાર મિત્રોનો ખૂબ ખૂબ આભાર.